નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Anjar નજીક નાગલપર ગામે નીલકંઠ ગૌ વિજ્ઞાન કેન્દ્રમાં યોજાયો ગૌમય પંચગવ્ય માર્ગદર્શન કેમ્પ. કચ્છ જિલ્લાના અંજાર નજીક આવેલા નાના નાગલપર ગામના શ્રી મેઘજીભાઈ પટેલ દ્વારા ગાય બચાવો અભિયાન અંતર્ગત પોતાની જ ખેતીવાડીમાં સંસ્થાપિત નીલકંઠ ગૌ વિજ્ઞાન કેન્દ્રમાં પંચગવ્ય માર્ગદર્શન અને તાલીમનું આયોજન 1/7થી 2/7/2023ના 2 દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શ્રી મેઘજીભાઈ અને એના પરિવાર દ્વારા ગાયના ગોબર અને ગૌમૂત્રમાંથી જુદી જુદી 150 પ્રકારની પ્રોડક્ટ બનાવવાની તાલીમ અપાઈ હતી. ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી પધારેલા તાલીમાર્થીઓને ફિનાઇલ, દંતમંજન, દીવા, જુદી જુદી ભગવાનની મૂર્તિઓ, ઔષધિઓ બનાવવા અંગે પ્રેક્ટિકલ સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં અમરેલીથી Azad Media Live ચેનલના રિપોર્ટર વાડિયાભાઈ ખુમાણે પણ ભાગ લીધો હતો. Reporter Vadiyabhai Khuman, Azad Media Live, Amreli.
Triphala ચૂર્ણ 250 ગ્રામ, ત્રિકૃત ચૂર્ણ, ત્રિકટુ ચૂર્ણ 125 ગ્રામ, વ્રજદંત 125 ગ્રામ, બાવર છાલ પાવડર, દેશી બાવર હોય એના છાલનો પાવડર 125 ગ્રામ, જેઠી મધનો પાવડર.